નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના સ્વાધ્યાય 5.2 ગણિત વિષય, બરાબર, સમાંતર શ્રેણી સ્વાધ્યાય 5.1 ઓલરેડી પૂર્ણ કર્યું. સ્વાધ્યાય 5.2માં આપણે પહેલો, બીજો અને ત્રીજો ક્વેશ્ચન આજે આપણે જોવાના છીએ, બરાબર. તો એ પહેલાંની રકમ છે કે સમાંતર શ્રેણી 50, 56 અને 62નું 100મું પદ શોધો, બરાબર. 100મું પદ શોધો એટલે મિત્રો, એ 100મું પદ એટલે શું શોધવાનું છે આપણે મિત્રો? આપણે એમાં એ એન શોધવું પડશે, બરાબર. 100મું પદ એટલે એ એન એને, બરાબર, 100મું પદ શોધવાનું છે, બરાબર. એટલે અહીંયા પહેલાં આપણે લખીશું, બરાબર, એક જ મિનિટ મિત્રો, કે એ બરાબર, જુઓ મિત્રો, અહીં એ બરાબર અહીંયાથી લખવાનું ચાલુ કરજો, એ બરાબર 50, ડિફરન્ટ તો તમને ખબર છે A2 minus A1, 56 minus 50 બરાબર 6, ડિફરન્ટ આવ્યો. હવે એન બરાબર કેટલું છે? એ 100મું, બરાબર. એન બરાબર 100, 100મું પદ શોધવાનું છે એટલે કે એ એન શોધવાનું છે, બરાબર. આટલી ખબર પડી ગઈ. હવે મિત્રો આપણે અહીં સૂત્ર મેળવીશું, એ એનનું સૂત્ર મેળવીશું, એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ડી, બરાબર. એ એટલે કેટલા? 50 વત્તા એન એટલે 100 માઇનસ 1, ડી એટલે 6, 50 વત્તા 99 ગુણ્યા 100 એટલે 50 વત્તા 6 9 54 વધી 5, 6 9 54 9 એટલે કે 59, બરાબર. આમાં 4 9 ને 4 5 અને એ એન બરાબર આપણને 644 મળી ગયા, બરાબર. તો અહીં આપણો જવાબ પૂરો થઈ ગયો મિત્રો. એ એન બરાબર આવી ગયો, કેટલો આવ્યો મિત્રો? 644, બરાબર. હવે દાખલા નંબર 2 જોઈએ આપણે. તો દાખલા નંબર 2ની એક જ મિનિટ મિત્રો, રકમ જોઈ લઈએ. તો એ દાખલા નંબર 2ની રકમ છે કે સમાંતર શ્રેણી 18 6 આ 16.5 15નું એનમું પદ શોધવાનું છે, બરાબર. તો એનમું પદ શોધવા માટે તમારે આમાં શું કરવું પડશે ખબર છે મિત્રો? એકદમ સહેલું છે. જો મિત્રો હું તમને કહું, આપણે આમાં એનમું પદ એટલે એનમું પદ તમને ખબર છે કયું હશે? એ એન જ શોધવાનું છે, બરાબર. અહીંયા જો એન, અહીંયા 100મું પદ શોધવાનું, અહીંયા એનમું પદ, એટલે પહેલાં આપણે લખીએ એ બરાબર કેટલા? 18, ડી બરાબર કેટલા? 16.5 માઇનસ 18. સૂત્ર તો યાદ છે ને, A2 square A2 minus A1, બરાબર. ત્યાર પછી આપણને એ એન આપેલો છે. હવે કંઈ જ આપેલું નથી, બરાબર? પહેલાં જોઈ લઈએ. 18માંથી 16 જાય તો 2, 2માંથી 5 જાય તો 1.5, મોટાનું ચિહ્ન માઇનસ. એ એન શોધવાનું છે, બરાબર? એનમું તો પદ આપણને આપ્યું જ નથી. એનમું પદ શોધવાનું છે અને એ એન પણ શોધવાનું છે. તો આમાં કંઈ કરીશું નહીં, આપણે સૂત્ર લખીએ. એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ડી. એ એનની જગ્યાએ એ એન, એકની જગ્યાએ 18 વત્તા એન માઇનસ 1 એટલે કે એન માઇનસ 1, ડીની જગ્યાએ માઇનસ 1.5. આવું માઇનસ હોય એટલે તમારે કૌંસ કરી લેવાનું, બરાબર? એ એન બરાબર 18 વત્તા આનો ગુણાકાર આની સાથે થાય તો માઇનસ 1.5 એન, પહેલાંનો ગુણાકાર પહેલાં સાથે, માઇનસ માઇનસ પ્લસ એટલે 1 ગુણ્યા 1.5 એટલે 1.5, બરાબર? હવે 18 ને 1 19.5, બરાબર? અને અહીંયા પ્લસ માઇનસ માઇનસ 1.5 એન. અહીંયા તમને સંબંધ મળી ગયો એ એન વચ્ચેનો, એટલે કે એ એન તમને એનમું પદ આવું હશે, બરાબર? પાછળ જવાબ પણ આ જ રીતે આલેલો હશે. ત્યાર પછી આજનો લાસ્ટ ક્વેશ્ચન જોઈએ તો અહીંયા લાસ્ટ ક્વેશ્ચન છે. એક જ મિનિટ મિત્રો, ચોથો પણ એવું હશે તો જોઈ લઈએ છીએ મિત્રો. ચાર દાખલા જોઈ લેશું આમાં, બરાબર? ચિંતા કરતા નહીં, ચાર દાખલા આવી જાય તો જોઈ જ લેશું આપણે, આવી જ જશે. રકમ એવી સહેલી છે, જીરોમું પદ હોય શોધવાનું છે, બરાબર? એટલે આવી જ જશે. હવે ત્રીજા નંબરની રકમ છે કે સમાંતર શ્રેણીનું 384મું પદ શોધવાનું છે. તો જોઈ લઈએ. એ બરાબર 13, ડી બરાબર 20માંથી 13 જાય તો 7. કેટલામું પદ 384 હોય એટલે એન શોધવાનું છે, બરાબર? એન શોધવાનો છે. એ એન બરાબર આપેલું છે 384, બરાબર? હવે આપણે સૂત્ર મેળવીશું. એ એન વત્તા એન માઇનસ 1 ડી બરાબર એ એન કેટલા છે અહીંયા? એ એન બરાબર એ એન કેટલા છે? 384 બરાબર એ એટલે 13 વત્તા એન શોધવાના છે, એન માઇનસ 1 7, બરાબર? 384 માઇનસ 13 બરાબર એન માઇનસ 1 ભાગ્યા 7, 1 ગુણ્યા 7, બરાબર. હવે 13 જાય તો 1 7 3 ભાગ્યા 7 બરાબર એન માઇનસ 1, બરાબર. હવે હું આ દાખલો છે ને અહીંયા ગણું છું તો એ તમને સાતે ભાગ ચાલી જશે, 54 આવશે. હા, 7 5 35 અને 7 3 7 4 28, 7 3 28, બરાબર, 7 3 21, હા, એટલે 53 આવશે અને જવાબ 54 આવશે, બરાબર. એન બરાબર 53 ઉડી જશે, એટલે કે એન બરાબર એન માઇનસ 1 બરાબર 53. આ પદને આપણે આમનું લખી દીધું, બરાબર મિત્રો, ઊંધું કરી દીધું. આ પદને આપણે ઊંધું ફેરવી દીધું છે, બરાબર. હવે એન બરાબર 53 વત્તા 1, એન બરાબર 54. ખબર પડી ગઈ? હવે ક્વેશ્ચન નંબર 4 પણ જોઈ લઈએ આ જ વિડીયોમાં. અહીંયાથી જવાબ છે ક્વેશ્ચન નંબર 4. અહીંયા હું તમને રકમ તો બતાવી શકું નહીં, પરંતુ અહીંયા રકમ છે કે સમાંતર શ્રેણી 21, 18 અને 15મું કેટલામું પદ શૂન્ય હોય, બરાબર. તો આમાં તમારે શું કરવાનું છે? એ બરાબર 21, બરાબર, ડી બરાબર 18માંથી 21 જાય તો કેટલા આવે? 18માંથી 21 જાય તો માઇનસ 3, બરાબર. એક જ મિનિટ મિત્રો, A2 minus A1, 18 minus 21 minus 3, બરાબર. હવે કેટલામું પદ 0 થાય? તો એ એન બરાબર આપણને કેટલો આપેલો છે? 0. તો એનમું પદ આપણે શોધવાનું છે, બરાબર. હું અહીંયા સૂત્ર લખું છું કે એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 કૌંસમાં ગુણ્યા ડી 0 એ વત્તા 21 એન એનમું એન માઇનસ 1 માઇનસ 3 21 વત્તા 0 ના લખીએ તો પણ ચાલે, 21 21ને ચલો ને મિત્રો આપણે આ બાદ મેળ દઈએ તો માઇનસ 21 એન માઇનસ 1 આ 3ની નીચે લાવી દઈએ, બરાબર. ના, હું અહીંયા લખું છું સાઈડમાં, એક જ મિનિટ મિત્રો, હું અહીંયા સાઈડમાં લખું છું, બરાબર.
તમે પહેલાં આટલું લખજો અને પછી આ લખજો અને પછી આ લખજો, બરાબર? 21 ભાગ્યા માઇનસ 3 બરાબર એન માઇનસ 1, 7 3 21, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બરાબર? એન માઇનસ 1, 7 વત્તા 1 બરાબર એન માઇનસ 1, એન બરાબર કેટલા થઈ ગયા? 8, બરાબર? એન બરાબર કેટલા આવ્યા મિત્રો? 8. ખબર પડી ગઈ? તો આ રીતે આપણે કંઈ દાખલો ગણી શકાય. 1થી 4 દાખલા આપણે આ વિડીયોમાં જોયા. તો આ વિડીયો તમને ખરેખર સારો લાગ્યો હોય અને આગળના પણ 21એ 21 દાખલા આપણે યુટ્યુબ ચેનલ પર ઓલરેડી મુકાઈ ચૂક્યા છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.